Friends, welcome to Meaning in Gujarati channel. Sensation. Sensation શબ્દનો અર્થ સંવેદના, મનોવેગ, અનુભૂતિ, સમાજમાં તીવ્ર લાગણી કે ઉત્તેજના પેદા કરનાર ઘટના અથવા વ્યક્તિ, ક્ષોભ, ખળભળાટ, ઇન્દ્રિયજન્ય જ્ઞાન કે ભાન થાય છે. Sensation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He felt a burning sensation in the chest. અર્થાત તેને છાતીમાં બળતરા થઈ રહી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. She had no sensation in her hands. એટલે કે તેના હાથમાં કોઈ સંવેદના નહોતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. News of his arrest caused a sensation. એટલે કે તેની ધરપકડના સમાચારથી ખળભળાટ મચી ગયો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.